હાલના સમયમાં જાણે સફેદ એલઈડી light લગાવવાનો ટ્રેન્ડ ચાલ્યો હોય તે રીતે વાહન ચાલકો કંપની દ્વારા આપેલી લાઇટને હટાવી અને સફેદ મસમોટી એલઈડી light લગાવવા લાગ્યા છે. આ પ્રકારની જે light લગાવવામાં આવે છે તે આરટીઓ એપ્રુવ પણ હોતી નથી કે સરકાર દ્વારા એપ્રુવ કરવામાં આવી પણ નથી હોતી. છતાં પણ આ પ્રકારની લાઇટનો ઉપયોગ કરીને વધુ પ્રકાશ મેળવવાની લાલચમાં સામે આવતા વાહન ચાલકોનો વિચાર પણ કરવામાં આવતો નથી. તેને પરિણામે સામે આવતા વાહન ચાલકોની આ મસમોટી લાઇટમાં આંખો અંજાઈ જવાથી અકસ્માતને નોતરું આપવામાં આવે છે. ત્યારે આ પ્રકારના અકસ્માતોથી લોકોનો જીવ જવાનો પણ જોખમ રહે છે. ત્યારે આરટીઓ દ્વારા અનેક વખત આ પ્રકારની લાઇટો વાહનોમાંથી હટાવવામાં આવે છે અને લોકોને દંડ પણ કરવામાં આવતો હોય છે. વાહનોમાં આ પ્રકારની light લગાવવા માટે પણ ચોક્કસ નિયમો છે. જો કોઈ પણ વ્યક્તિએ સફેદ light લગાવવી છે તો તેની પ્રમાણિત જગ્યાએથી જ આ સફેદ light લગાવી શકાય છે અને તે પણ પ્રમાણિત કરાયેલા વોલ્ટ સિસ્ટમની જ. જો નિયત કરાયેલા વોલ્ટ સિસ્ટમની બહાર આ light લગાવવામાં આવી હોય તો તે વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધાઈ શકે છે અને તેની સામે કાર્યવાહી પણ થઈ શકે છે.
મારું નામ મહેશ આંબલિયા છે અને હું આરટીઓ જુનાગઢમાં motor vehicle inspector class 2 તરીકે છેલ્લા 2 વર્ષથી ફરજ બજાવું છું. હવે આ એલઈડીની અંદર વસ્તુ કેવી છે કે પહેલાં તો આપણે એ સમજીએ કે રોડ સેફ્ટી માટે કઈ રીતના હાનિકારક છે. એટલે સિનારીઓ મુખ્ય તો છે આપણો રાતનો, કે જ્યારે પણ હવે આની અંદર કેવું છે કે અત્યારે એલઈડી લાઇટ્સ બધા વ્હીકલમાં આવે છે કંપની ફિટેડ, પણ એની એક લિમિટ છે. એ મોડલ્સ બધા એઆરઆઈમાં જતા હોય, ઓટોમોટિવ રિસર્ચ એસોસિએશન ઓફ ઇન્ડિયામાં, ત્યાંથી પોતાનું ડિઝાઇનનું અપ્રુવલ લેતા હોય. એમાં કેવું છે કે એમની જે 3000 લ્યુમેન્સની જે કેપેસિટીની જે લિમિટ છે એ ટેસ્ટ કરીને જ પછી એને અપ્રુવલ આપે, એ પ્રશ્ન નથી. પણ જે માણસો બહારથી એલઈડી light લગાડે છે, મોડિફાઈ કરાવે છે પોતાની ગાડીની અંદર, હવે એમાં કેવું થાય છે કે એની અંદર કોઈ લિમિટ હોતી નથી. એ કંપની ફિટેડ ના હોય, એનો લિમિટની બહાર જાય એટલે શું થાય કે જ્યારે કોઈ બે vehicle ઓપોઝિટ ડાયરેક્શનમાં આવતા હોય સાંજના સમયે અને એ એલઈડીનો પ્રકાશ જ્યારે સામેવાળા વ્હીકલના ડ્રાઈવરની આંખમાં પડે છે, આંખો અંજાવાની છે, ઓબ્વિયસ વાત છે. એટલે પછી થોડી વાર સુધી જ્યાં સુધી આંખની પાછી જે વિઝન છે એ થોડું ક્લિયર થાય ત્યાં સુધીમાં કોઈ vehicle જો સામેથી આવતું હોય ને એ વ્યક્તિનો ન દેખાય તો અકસ્માતનો ખતરો વધી જાય છે એની રીતે. હવે એની અંદર તો આ પ્રશ્ન મુખ્ય થયો રોડ સેફ્ટીનો, અને રોડ સેફ્ટી માટે ઈ ચલણમાં અમારે 1000 રૂપિયાના દંડની જોગવાઈ છે. એટલે એટલા માટે જ્યારે પણ આવું કોઈ vehicle મળે કે જેની અંદર આવી રીતના બહારથી ફિટેડ અનઓથોરાઇઝડ એલઈડી લગાડેલી હોય તો એને રોડ સેફ્ટીની કલમ અંદર આપણે 1000 રૂપિયાનો દંડ થાય છે. જેમાં પાછલા એક વર્ષના આંકડા જો આપણે ધ્યાનમાં લઈને આ 2024ના, તો અત્યાર સુધીમાં જાન્યુઆરીથી લઈને અત્યાર સુધીમાં ટોટલ 325 આવા વ્હીકલને દંડ કરેલો છે, જેને આપણે ટોટલ કરીએ તો દંડનો આંકડો 3,25,000 જેવો છે. અને એનું અમારું સેપરેટલી દર મહિનાનું જ્યારે અમારું પત્રક બને છે તો એની ઉપર અમારું ફોકસ હોય જ છે. અને અમે એને રોડ સેફ્ટીનું એક કેટલા દંડ કર્યા છે અને એમાં કેટલા મેમા બનાવ્યું છે એ અલગ, પણ એના સિવાય એલઈડીનું અમે સ્પેશિયલ મેન્શન કરીએ છીએ. રોડ સેફ્ટીના અંદર જ છે આ એલઈડી, પણ તેમ છતાંય એલઈડી ઉપર વધારે ફોકસ રાખવા માટે એલઈડી છે, સીટ બેલ્ટ છે, આવી બધી વસ્તુને અમે અલગથી જ મેન્શન કરી અને એનું મોનિટરિંગ થતું હોય છે કે આ મહિનામાં આપણે કેટલા આંકડા થયા મેવાના, એ રીતનું છે. આ જ નિયમ અનુસારની જ આપણે જે કોઈ પણ એલઈડી વાળું વાહન મળે એટલે એની હારે એ જ વસ્તુ થવાની છે. બાકી એના સિવાય એક વસ્તુ છે કે આપણે નિયમ ફોલો કરાવવું એ આપણું મુખ્ય ફોકસ છે. વ્યક્તિઓનું કોઈનું નુકસાન થાય એ આપણું કોઈ દંડ કરી અને સરકાર દંડમાંથી સરકારને કમાવાનો કોઈ પેલો ઈરાદો નથી. એટલે આમાં કેવું છે કે ઘણીવાર એવું પણ હોય કે વ્યક્તિને નિયમની સમજ ના હોય અને એ લગાડતો હોય, એને પણ એવું હોય કે ભાઈ હું જોઈ લઉં. આમાં કેવું થાય કે બે વ્યક્તિ છે, હવે જ્યારે બધા એલઈડી લગાડતા જાય છે તો ક્યારેક કોઈને બીજાને પણ એમ થાય કે ભાઈ હવે મને નથી દેખાતું તો હું એ લગાડું. પણ એ બધાની ખિલાફ દંડની જોગવાઈ તો છે જ અને દંડની કાર્યવાહી થવાની જ છે. પણ આની અંદર પછી બીજા જે અમારા જે રોડ સેફ્ટીના પ્રોગ્રામ ચાલતા હોય છે, ટીમ વન છે અહીંયા જે રોડ સેફ્ટી અવેરનેસને લગતું, તો એની અંદર પણ અમારું રેગ્યુલર છે જ આ કે ભાઈ તમે આ રીતની એલઈડી ના લગાડો અને નોર્મલ જે આપણે કે સરકાર માન્ય હોય એ મુજબનું કંપની ફિટેડ light જ રાખો. અને જો માની લ્યો કે એની અંદર તમને નથી દેખાતું તો કંપનીમાંથી કરાવો. કંપનીનું જેમ કે જૂનું હોન્ડા છે એની અંદર હેલોજન બલ્બ છે, બરાબર, એ ચાલતો નથી, તો પછી એ જ હોન્ડાને તમે હોન્ડાના સર્વિસ સેન્ટરે લઈ જઈને અત્યારનું લેટેસ્ટ light લગાડી શકો, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. જે કંપની ફિટેડ જે ગવર્મેન્ટ ઓથોરાઇઝ છે એ લગાડી શકો, એની લિમિટની અંદર હોય છે. અને બીજું કે અમે એ સમજ આપીએ છીએ કે ભાઈ તમે ડીપરનો ઉપયોગ કરો, જ્યારે તમારે જરૂર છે ત્યારે જ તમે હાઈ બીમ રાખો, પાછો તમારી જરૂરત ખતમ થઈ ગઈ એટલે પાછું લો બીમ કરી નાખો. એ સમજ આપણે એક દંડ અલગ વસ્તુ છે, એના સિવાય પછી આપણે ભેગું અવેરનેસનું કામ પણ ચાલુ જ રાખવું પડે, તો જ એ વસ્તુ આગળ વધે. At the end of the day તો પબ્લિકને જ સમજવું પડે કે ભાઈ આ મારા માટે, મારા પરિવાર માટે ને સામેવાળો જે બીજો હાકે છે એના પરિવાર માટે બહુ જરૂરી છે. એનું જે છે ને એ લ્યુમેન્સમાં આવે, એ 3000 લ્યુમેન્સ એની ઉપર મેન્શન કરેલું જ હોય. 3000 લ્યુમેન છે ને એ એનાથી નીચે હોવું જોઈએ, એ અપ્રુવ છે, એ મેક્સિમમ કેપેસિટી છે, એનાથી ઉપર નો લાવવું.